28 ફેબ્રુઆરીથી શનિ 40 દિવસ માટે અસ્ત કરશે. કુંભ રાશિ વિશે 10 મોટી ભવિષ્યવાણીઓ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ 28 ફેબ્રુઆરીથી 40 દિવસ સુધી અસ્ત થવાના છે, જેના કારણે કુંભ રાશિના લોકો પર તેની ખાસ અસર પડશે. આ 40 દિવસો સુધી શનિદેવની કૃપા તમારા પર રહેવાની છે, કારણ કે શનિ તમારી રાશિમાં અસ્ત થવા જઈ રહ્યો છે, જેના કારણે તમને બેવડો લાભ મળવાનો છે. આ સમયે તમારા પર શનિદેવની કૃપા થવાની છે. તો મિત્રો, તમે ચોક્કસપણે આ વિડીયોમાં અંત સુધી રહેશો, કારણ કે આ વિડિયો કુંભ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં શનિ લગભગ 40 દિવસ સુધી કુંભ રાશિમાં રહેશે. આવી સ્થિતિમાં કુંભ રાશિના લોકોનું નસીબ ચમકવા જઈ રહ્યું છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં શનિ એક શક્તિશાળી ગ્રહ છે, જે વ્યક્તિને તેના કર્મ પ્રમાણે લાભ આપે છે. મિત્રો, 29 માર્ચ 2025ના રોજ શનિ એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે. તે નવ ગ્રહોમાં સૌથી ધીમી ગતિનો ગ્રહ પણ માનવામાં આવે છે. તેઓ લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે અને ફરી પાછા આવવામાં લગભગ 30 વર્ષ લાગે છે. આ સમયગાળા દરમિયાન શનિ પણ ઉદય અને અસ્ત સ્થિતિમાં રહે છે, જેના કારણે તેની 12 રાશિઓ પર શુભ અને અશુભ પ્રભાવ પડી શકે છે. પરંતુ મિત્રો, કુંભ રાશિના જાતકો માટે આ સમયગાળા દરમિયાન કુંભ રાશિના જાતકોને ભાગ્યનો પૂરો સાથ મળશે અને દરેક કાર્યમાં સફળતા મળશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર ફેબ્રુઆરીની છેલ્લી તારીખે એટલે કે 28-20 ફેબ્રુઆરી 1925ના રોજ આ સ્થિતિમાં શનિ મીન રાશિમાં ગોચર કરશે. મિત્રો, શુક્રવાર 28 ફેબ્રુઆરીએ સાંજે 7:01 વાગ્યે શનિ કુંભ રાશિમાં અસ્ત કરશે. તે લગભગ 40 દિવસ સુધી આ સ્થિતિમાં રહેશે અને 6 એપ્રિલ 2025ના રોજ શનિ મીન રાશિમાં ઉદય કરશે. આ સમયગાળામાં શનિની જાતક તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. તો મિત્રો, ચાલો જાણીએ કે શનિદેવની તમારા જીવન પર શું અસર થશે. તો મિત્રો, કર્મફળદાતા શનિદેવ મહારાજના સાચા ભક્તો વિડીયોને લાઇક કરીને શનિદેવને હૃદયપૂર્વક સબસ્ક્રાઇબ કરો કે કર્મફળદાતા શનિદેવ મહારાજના આશીર્વાદ તમને મળી શકે. જોડાયેલા રહો. તો મિત્રો, ચાલો જાણીએ તે 10 મોટી આગાહીઓ વિશે. અંક 1, કુંભ. કુંભ રાશિની પ્રથમ આગાહી શું કહે છે કે 28 ફેબ્રુઆરી 2025થી 40 દિવસ માટે શનિ તમારા 11મા ભાવમાં અસ્ત થવા જઈ રહ્યો છે.
આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને કારકિર્દીમાં મિશ્ર પરિણામો મળશે. હા મિત્રો, શનિ ગ્રહ દશામાં રહીને તમને મદદ કરશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે આ સમય દરમિયાન સખત મહેનત કરશો તો તમારા સ્ટાર્સ તમને સાથ આપશે. 28 ફેબ્રુઆરી 2025ની શરૂઆત કુંભ રાશિના લોકો માટે વિસ્ફોટક રહેશે અને આ દિવસો સુધી તમે તમારી મહેનત પ્રમાણે સારા પરિણામ મેળવતા રહેશો. કેરિયર અને બિઝનેસની દૃષ્ટિએ ખૂબ જ ખાસ રહેશે. તમે પ્રાઇવેટ સેક્ટરમાં કામ કરો છો કે પછી સરકારી ડિપાર્ટમેન્ટમાં, તમને સફળતા મળશે. હા મિત્રો, કાર્યસ્થળ પર તમારો ઉત્સાહ જળવાઈ રહેશે. જો તમે તમારી કારકિર્દી શરૂ કરવા માંગો છો તો આ સમય તમારા માટે વધુ સારી તકો લઈને આવશે. તમે દરેક કાર્યને પૂરા દિલથી પૂર્ણ કરશો અને 28મી ફેબ્રુઆરીથી તમને વધુ સારા પરિણામો મળશે, જે તમારી કારકિર્દીમાં એક સીમાચિહ્નરૂપ સાબિત થશે. તમને દરેક કાર્યમાં ધીરે ધીરે સફળતા મળશે અને તમારું નામ રહેશે. આ સમય દરમિયાન શનિદેવની અસ્તવ્યસ્તતાથી તેમના વ્યવસાયમાં લાભ થશે અને તે દેશવિદેશમાં ચાર ગણી પ્રગતિ કરશે. આજે જે લોકો ખાનગી નોકરી કરે છે તેમને જ લાભ મળશે. કારકિર્દીના દૃષ્ટિકોણથી શનિનો સમૂહ 40 દિવસ સુધી મિશ્ર પરિણામ લાવશે. તમને કર્મના પરિણામો આપનાર શનિદેવની કૃપા પ્રાપ્ત થશે. અંક 2. કુંભ રાશિનું બીજું ભવિષ્યકથન કહે છે કે 28 ફેબ્રુઆરી 2025થી શનિનો દહન તબક્કો તમને શુભ બનાવવા જઈ રહ્યો છે. હા મિત્રો, કારણ કે આ સમય દરમિયાન શનિની સાડાસાતીનો પ્રથમ ચરણ તમારા પર રહેશે, જેના કારણે આ સમયે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. પરંતુ મિત્રો સાથે ચાલવા માટે માત્ર ટેન્શન લાભ થશે, જેના કારણે તમને અમુક બાબતોમાં ફાયદો થશે. દેવી લક્ષ્મીનો પૈસો તમારા આર્થિક લાભની શક્યતાઓ છે. જે લોકો આ સમયે લોન લેવાનું વિચારી રહ્યા છે તેમને લાભ મળશે અને સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો વ્યાપાર માટે ક્યાંક બહાર જવાનું વિચારી રહ્યા છે તેમની આર્થિક યાત્રા 40 દિવસ સુધી સફળ રહેશે. જ્યારે મહિલાઓની વાત કરીએ તો જેઓ પ્રાઇવેટ કામ કરે છે તેમને પણ શનિવારના સમયમાં શ્રેષ્ઠ ફળ મળશે. તમે તમારા કામમાં શ્રેષ્ઠ પ્રયાસ કરશો, જેથી આ સમય તમારો શ્રેષ્ઠ રહેશે. હા, કુંભ રાશિના જાતકો માટે 28 ફેબ્રુઆરી 2025થી 6 એપ્રિલ સુધીના 40 દિવસ શુભ રહેવાના છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. જો કે તેઓને નોકરીમાં સફળતા મળી શકે છે. મિત્રો, મહેનત કરતા રહો. 28 ફેબ્રુઆરીના રોજ શનિની શુભ નજર તમારા પર છે.
સામાન્ય પરિણામો 2025થી 40 દિવસમાં ઉપલબ્ધ થશે. નંબર 3, કુંભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 28-20 ફેબ્રુઆરી 1925થી કુંભ રાશિમાં અસ્ત થવાને કારણે આ સમય તમને તમારા શિક્ષણની દૃષ્ટિએ સારું પરિણામ આપશે. હા મિત્રો, શનિદેવનો આશીર્વાદ તમારા પર રહેશે. શિક્ષણના ક્ષેત્રમાં સફળતા, તમારું ધ્યાન તમારા લક્ષ્ય પર રહેશે અને શિક્ષકો પણ તેમની મદદ કરશે. હા મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે સિંહ રાશિના લોકો શાસ્ત્રો, વકીલાત, વિજ્ઞાન, કૃષિ, સંગીત, મેનેજમેન્ટ જેવા વિષયોનો અભ્યાસ કરીને ઝડપી લાભ મેળવશે. પ્રાથમિક શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓમાં એકાગ્રતામાં વધારો જોવા મળશે. આ સમય દરમિયાન વિદ્યાર્થીઓને વિદેશ જવાની ઘણી સુવર્ણ તકો મળશે. શનિની શુભ દશાને કારણે તમને ભાગ્યનો પણ પૂરેપૂરો સાથ મળશે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી પોતાના વિષયમાં મહેનત કરી રહ્યા છે તેઓને અભ્યાસમાં શિક્ષકોનો સહયોગ મળતો રહેશે. હા મિત્રો, 20મી ફેબ્રુઆરીથી શનિના દિવસો સારા રહેશે. શિક્ષણનો દૃષ્ટિકોણ. મિત્રો, આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને ભણવામાં બેદરકાર ન રહો. અહીંથી તમારો સમય બગાડો નહીં, કારણ કે સમય ગમે ત્યારે બદલાઈ શકે છે. હા, કુંભ રાશિના લોકો માટે 28 ફેબ્રુઆરી 2025ના રોજ શનિનું ગોચર તમને શુભ પરિણામ આપવાનું છે. નંબર 4, કુંભ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે 28-20 ફેબ્રુઆરી 1925થી 26 એપ્રિલ 1925 સુધી શનિના પ્રભાવથી તમારું પ્રેમ જીવન અને દાંપત્ય જીવન ઉત્તમ પરિણામ આપશે. હા મિત્રો, આ સમયે તમે તમારા પ્રેમ તરફ આકર્ષિત થશો અને તમારા જીવન વિશે સકારાત્મક વિચાર કરશો. હા મિત્રો, ચાલો તમને એ પણ જણાવી દઈએ કે જેઓ લાંબા સમય સુધી જીવનસાથીની શોધમાં હોય છે તેમના માટે ભગવાનનો આશીર્વાદ છે, પરિપૂર્ણ કરી શકાય છે. ખાસ કરીને માર્ચના મધ્યમાં લગ્નની પ્રબળ શક્યતાઓ છે. આ સમય દરમિયાન તમને એક યોગ્ય જીવનસાથી મળી શકે છે અને તમારા સંબંધોમાં સ્થિરતા આવશે. આ સમય વિશ્વાસ અને પરસ્પર સમજણને મજબૂત બનાવશે. આ સમય તમારા માટે એક નવી શરૂઆતનો સંકેત આપે છે, જેમાં તમે તમારા જીવનસાથી સાથે મજબૂત અને સુખી લગ્નજીવનનો આનંદ માણી શકશો. વૈવાહિક જીવનની દૃષ્ટિએ શનિની અસ્તવ્યસ્ત સ્થિતિ તમને સકારાત્મક પરિણામ આપે તેવી શક્યતા છે, જ્યારે ગુરુનું સંક્રમણ તમને લાભદાયી પરિણામ આપવા તરફ આગળ વધી રહ્યું છે. હા, 2 ફેબ્રુઆરીએ મિત્રોને સારું પરિણામ નહીં મળે 2025. તમે 40 દિવસ સુધી મજા માણી શકો છો.
પોતાનો સમય પસાર કરશે. નંબર 5. કુંભ રાશિની પાંચમી ભવિષ્યવાણી આ કહે છે કે 28 ફેબ્રુઆરી 2025ના રોજ શનિદેવ પોતાની સ્વરાશિ કુંભ રાશિમાં અસ્ત કરશે. આ સમય દરમિયાન કુંભ રાશિના લોકોના સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો આવશે. હા મિત્રો, કર્મ પરિણામ આપનાર શનિદેવ મહારાજની કૃપાથી કેટલાક લોકોને જૂના રોગોથી રાહત મળશે, પરંતુ તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો, નહીં તો તમારા વૃદ્ધ રોગો પણ થઈ શકે છે. શનિના પ્રભાવને કારણે આ સમય સ્વાસ્થ્યની દૃષ્ટિએ પરેશાન કરી શકે છે. સાથે જ જો આપણે વૃદ્ધોના સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમસ્યાઓનો સામનો કરવા માટે તમારે યોગ્ય ખાનપાન અને જીવનશૈલી અપનાવવી જોઈએ. આ ઉપરાંત અમે તમને જણાવીએ કે કસરત કરવાથી ફાયદો થઈ શકે છે. તંદુરસ્ત જીવનશૈલી અપનાવવી જોઈએ અને સંભવિત જોખમો ટાળવા જોઈએ. તણાવ સામે લડવા માટે યોગ અને ધ્યાન કરવું જોઈએ. હા મિત્રો, મોં, પેટ, ગુપ્તાંગ અને છાતી સંબંધિત સમસ્યાઓનું ધ્યાન રાખવું જોઈએ. સાથી મહિલાઓના સ્વાસ્થ્યની વાત કરીએ તો તેમને તેમની ખાનપાન પર વિશેષ ધ્યાન આપવાની જરૂર પડશે. આ શનિના પ્રભાવ હેઠળ તમારું સ્વાસ્થ્ય સારું રાખશે, જેના કારણે તમારે કોઈ પણ બાબતમાં વધુ ચિંતા ન કરવી પડશે અને દરેક વસ્તુને શ્રેષ્ઠ સમય પર છોડી દેવી પડશે. મિત્રો, જો આપણે સગર્ભા સ્ત્રીઓની વાત કરીએ તો તમારી ખાનપાન પર વિશેષ ધ્યાન આપો અને આધ્યાત્મિક કાર્ય પર ધ્યાન આપો. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે 28 20 ફેબ્રુઆરી 1925 સુધી શનિના પ્રભાવથી સ્વાસ્થ્ય પર અસર થઈ શકે છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય સૂર્યપુત્ર શનિદેવ મહારાજ બોલો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આભાર.